તો જય મહાદેવ મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે ચટાકેદાર, મસાલેદાર, જોરદાર વિડીયો લઈને. તો ફૂડ ફોર સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજકાલ સુરતની અંદર સ્ટ્રોબેરી ચોકલેટ ખૂબ ધૂમ મચાવી રહી છે, એટલે આપણે આવી ગયા છીએ સ્ટ્રોબેરી ચોકલેટ ટેસ્ટ કરવા માટે. સૌથી પહેલા હું એનું તમને Address આપી દઉં. વાલક રિંગ રોડ પર સર્કલ પડે છે ત્યાં છે અને નાની ઉંમર છે ભાઈની અને મહેનત કરી રહ્યા છે. તો ચલો જોઈએ કેવી રીતે બનાવે છે અને કેવું બનાવે છે. તો ચાલો શરૂ કરીએ.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right.
Problem એ આવી છે કે અહીંયા સ્ટ્રોબેરી અત્યારે ખલાસ થઈ ગઈ છે, એટલે આપણે એની બ્રાઉની અને ગ્રેપ્સ ચોકલેટ ટ્રાય કરી છે. તો આપણે બ્રાઉની ટ્રાય કરીએ. એકદમ ભરપૂર માત્રામાં ચોકલેટ નાખેલી છે અને જોવામાં તે ડિલિશિયસ લાગે છે. હું ટ્રાય કરું કેવી બની છે. અત્યાર સુધીની મેં જેટલી બ્રાઉની ખાધી છે ને એની one of the best brownie કહેવાય તોય ચાલે. ગળી છે અને એના ઉપર કાજુ અને બદામના કારણે ટેસ્ટ કંઈક યુનિક જ આવે છે અને ખરેખર ખાવાની બહુ મજા આવે છે. તો સૌથી પહેલા આપણે લીધી છે ગ્રેપ્સ ચોકલેટ, જે આપણે અહીંયા આવ્યા ને પછી એને કીધું કે ગ્રેપ્સ ચોકલેટ આપણે નવું સ્ટાર્ટઅપ કર્યું છે, એટલે આપણે એની ગ્રેપ્સ ચોકલેટ ટ્રાય કરવાની છે. એકદમ ભરપૂર માત્રામાં ચોકલેટ નાખેલી છે અને સાથે સાથે દ્રાક્ષ છે. અને બીજી વસ્તુ કે એનું જે ટોપિંગ્સ કરેલું છે એ બહુ જોરદાર છે. હવે આપણે જોઈએ કે ટેસ્ટમાં કેવી છે. જોરદાર બની છે ભાઈ. આપણી સાથે જોડાયા છે આજે નાનકડો એવો સ્ટોલ છે એના ઓનર અને મારી કરતા ઉંમરમાં નાના છે એવા ભાઈ, એટલે કે ફેનિલભાઈ. ફેનિલભાઈ, સૌથી પહેલા તો આપણા કસ્ટમર, આપણા વ્યુઅર્સને એ કહો કે આ કઈ જગ્યાએ આવેલું છે?
આ વાલક જંકશન ઉપર આવેલું છે અને રિંગ રોડ ઉપર છે.
બરાબર. અને તમારો ટાઈમ શું છે એનો?
સાંજે 8 થી 11:30.
સાંજે 8 થી 11:30. અને આ બધી વસ્તુ મને જોવામાં તો થોડીક એક્સપેન્સિવ લાગે છે, તો તમારા હિસાબે આ ભાવ પ્રાઇસ શું છે આની?
આ સસ્તું છે, સારું.
સસ્તું છે?
હા, સારું છે.
સારું તો છે જ, એ તો 100% છે. મેં ટ્રાય કર્યું, મેં ટેસ્ટ કર્યું, મને ખરેખર મજા આવી છે. પણ પ્રાઇસ શું છે?
પ્રાઇસ આપણે 70 રૂપિયા સ્ટાર્ટિંગ અને એન્ડ 150 રૂપિયા.
70 રૂપિયાથી સ્ટાર્ટિંગ ને એન્ડ 150 રૂપિયા પર કરે છે. અને હરેક વસ્તુની અંદર મેં ખુદે મારી નજરે જોયું કે જે એને બ્રાઉની બનાવીને એમાં બ્રિટાનિયાની બ્રાઉની વાપરી છે, પ્લસ કાજુ બદામ, ચોકલેટ ચિપ્સ જે કાંઈ પણ વાપરે છે સારામાં સારી ક્વોલિટીનું વાપરે છે. અને ખરેખર બહુ મને મજા આવી છે. એક વખત હું તમને કહીશ કે અહીંયા જરૂરથી મુલાકાત લેજો. તમારી એક વખતની મુલાકાત અહીંયા રોજની મુલાકાત થઈ જાય એ ગેરંટી મારી. અને વિડીયો અહીંયા એન્ડ કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો અને નીચે કોમેન્ટ કરી દો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, thank you.